એટલે એના રિપોર્ટ તો ગઈ કાલ છે ને ફાઇલ છે છે પણ એમાં સીઆરપી નેગેટિવ છે આપડે સીઆરપી માં સક્સેસ બતાવ્યું છે ને સીઆરપી પોઝિટિવ બતાવવાનું છે હવે ઓલું બીજું એક અત્યારે આવ્યું હમણાં રેખાબેન વાળું પેશન્ટ હા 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 એનું રેખાબેન વિજયબેન ગોલ્ડ સાબ હા એમાં એમાં કયું પેકેજ રાખવું ક્રિટિકલ ક્રિટિકલ ના માં કઈ કાર્ડિયસ બતાવ્યું એટલે એનો એક્સરે ની એક્સરે છે ને એક્સ એક્ચ્યુઅલી ફાળો હોય તો જોઈએ આપડે અને તો એવું હોય એક છે ને બનાવી નાખો ને ત્યાં બાળકોને જે સ્ટેબલ બાળક હોય ત્યાં થી એમ્બ્યુલન્સ માં લઇ આવતા સાવ સ્ટેબલ બાળક હોય તો એમના એડમિટ કરી એના ખોટા રિપોર્ટ ને ખોટા એક્સ રે બનાવી ત્યાં આયુષ્યમાન યોજના ચાલતી હતી એ આયુષ્યમાન યોજના પૈસા કમાવા માટે ત્યાં બધું એ આઠ થી દસ દિવસ સુધી બાળકર ને રાખે ત્યાં અને ત્યાંથી પૈસા કમાવા માટે એમના ત્રણ થી ચાર વર્ષ સુધી આ બધું કૌભાંડ ત્યાં ચાલતું હતું ખોટા રિપોર્ટ બનાવતા ખોટા એક્સ રે ટોટલી વસ્તુ એનું કૌભાંડ સાવ ખોટું જ હતું ત્યાં બધું એ પછી અમને ખબર પડી કે ભાઈ આ બધું ખોટું ચાલે છે ત્યાંથી અમે નોકરી છોડી દીધી અમે ત્યાંથી પુરાવામાં તો જે એમના રિપોર્ટ છે એક્સરે છે એમનું ચેટ કોલ રેકોર્ડિંગ ટોટલી ટોટલી પ્રૂફ છે મારી પાસે હવે બાળકનો જે સેમ્પલ હોય એનું લીધો એ મંગલમ લેબોરેટરીમાં મોકલતા મંગલમ લેબોરેટરીમાંથી સાવ બાળકનો નોર્મલ રિપોર્ટ હોય તો ત્યાંથી એમને એડમિટ એડિટ જ ત્યાંથી જ કરાવી દેતા હતા.